અમદાવાદમાં આવેલ મહાદેવ નગર હજુ પણ જાણે વિકાસથી વંચિત અને અહીં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે.
મારું નામ પારુલબેન પ્રકાશર પવાર છું. હું મહારાષ્ટ્રી છું. અહીં બધી વાતે પ્રોબ્લેમ છે. મકાનો તૂટવા તૂટવાનું પડી જાય એવા જાન જીવનો જોખમ છે અને અહીં ગંદકી બહુ છે. કચરા વાળવાવાળા બી નથી આવતા, કશી સગવડ અમને નથી સાહેબ. એની રજૂઆત હા કેટલી વખત કરી રજૂઆત.
કેટલા ટાઈમથી આ ગંદકી છે અને તમે કોઈ રજૂઆત કરી છે, એના શું જવાબ?
અમે મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈ જઈને અમે રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. ત્યાં કે આ સાહેબના જોડે જાઓ, ઓલા સાહેબના જોડે જાઓ, જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જાઓ. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા સાહેબ. સ્વચ્છતા નથી અમારે ત્યાં, કશુંય નથી. આ તમે જોઈ લો, આ પાણી ગટરનું ઉભરાય છે, બધી વાતે પ્રોબ્લેમ છે. કોઈ વાતે અમને સગવડ નથી આપી. અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું, પણ અમને કશી સગવડ આપી નથી હજુ સાહેબ. અને અમે અહીં આવીને બહુ અમે અહીંયા કન્ડિશનમાં ફસાઈ ગયા છે. અમારું કોઈ સાંભળતું જ નથી. ક્યાંય બી જઈએ તોય કોઈ સાંભળતું નથી અમારા લોકોનું. કોઈને નહીં. બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી. વોટિંગના ટાઈમે આવે છે, વોટિંગ લેવી હોય ત્યારે આવે, ભાઈ એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું, ભાઈ એના પછી કોઈ આવતું નથી. અહીં ગાડી વરસથી ઘરે રહીએ છે તોય નહીં કોઈ નહીં આવતું.
અરે સાહેબ, 15 15 વર્ષથી રહો છો, કોઈ સગવડ નથી અમારે. અને એટલું ગંધાતું કીચડ, છોકરા બીમાર થાય, અમે હેડે છે.
અમારે કઈ હા, અમને બધી વાતે પ્રોબ્લેમ છે, કશી વાતે સગવડ નથી અહીં ગાડી.
પાછલા ભાગમાં એકલા ઝાડ ઉગેલા હોય છે તો હેડવાનું ક્યાં રહેવાનું અમારે? પાણીની સગવડ ના હોય, ગટરની સગવડ ના હોય, સંડાસ ના હોય.
મારું નામ વિજયાબેન છે સાહેબ. અમે ઝૂંપડામાં રહેતા તો અમને હકેથી રહેતા હતા, પણ અમે તો અમને અહીં કરી અને અમારા ઉપર બધી મુસીબતો લાવી. અમે તમારા નાગરિકો નથી? અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમારી ગટરો ઉભરાય છે, અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે, અમારું બધું પડી જાય છાપરું એવું. અમારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મરવાની, પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારે તો મરવાનો અધિકાર જ, ગમે ત્યારે મરી જાય, ગમે ત્યારે આ બધું પડી જાય, બધું ખખડી ગયું છે સાહેબ. ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ, બીજું કશું છે નહીં. એક ખીલી મારો ને આટલા બધા પોપડા નીકળે છે. આ અમારા ઘરમાં રહેવું કેવી રીતે? ઉપરથી કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે. અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ? અને કહો, અમારે ગટર, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમને નાગરિક નહીં સમજતા સાહેબ? અમે ગરીબ માણસ એટલે અમે નાગરિક નથી તમારા? એમ કહેજો. અમે વોટ દેવા તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું? હે સાહેબ, અમારે આ ઝૂંપડપટ્ટી જેમાં હતા તો અમે સુખી હતા અને અમને આવી ટેન્શન નથી, ભલે માગીને ખાતા હતા, પણ અહીં આવીને તો અમે માગવાના જ નહીં, પણ અમને રહેવાનું ભારી થઈ ગયું છે. અમારે જીવી રીતે કેવી રીતે જીવવું એ જ નહીં અમને સમજાતું. અમે આમાં બે પૈસા, અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવતા પૈસા નાખીએ કે આમાં હમું નમું કરાવીએ સાહેબ? અમે કહો તો ખરો, અમે શું કરીએ સાહેબ? તમે મદદ અમને કરતા નથી જરાય, અમારું ધ્યાન રાખવા આવતા નથી. અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ.
કો અમે શું કરીએ સાહેબ? આ લાઈન તો જો, ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છે. અમારે દવાખાનામાં જવાનું, દવાખાનામાં કોઈ 2-4 દિવસ રાખે ને અમને કાઢી મૂકે. અમારે નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના, અમારે પાસે રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ? કહો, અમે અમારું માન ઘરનું પૂરણ કરીએ છીએ, મારું ગુજરાન કરીએ છીએ અને અમે આવું બધું અમારે હેરાન કરવાનું. કહો સાહેબ, અમે શું કરીએ? કહો, અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ, અમારું ધ્યાન રાખો. અમે અહીં છાપરામાં આવીને તમે જુઓ કે શું કે કેવી પરિસ્થિતિ અમારી છે. તમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરિસ્થિતિ જુઓ. અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.